છે ને, આખા વિડીયોમાં દાદાગીરી કરો અને છેલ્લે જબરદસ્ત માર પડે છે. એનું કોઈ સમજાતું નહીં, એનું કોઈ સમજાતું નહીં. પણ એ ગમે એવું હોય, બાકી હવે આ વખત તો એવું કરવું છે ને, સ્ટાર્ટિંગમાં મારવા છે ને એન્ડમાં મારવા છે ને, પાછું નાહી જવું છે. શું કેવું?
આવો મારા બાપણના દરિયા આવો. રમે મારી મેલડી રમે, આજ મારા મેલડી ગરબે રમે. હે મેલડી આવે, મારી મેલડી આવે, આજ મારા મેલડી નો આવે. મારવાડ જાવું રે, રામદેવ જાવું રે, મારવાડ જાવું રે, રામદેવ જાવું રે. મારી આશા, મારી આશા, મારી આશા પૂરી થઈ ગઈ, બાબા રે જાવું રે.
ખરેખર મોટા છાપરા, હે? મોટા છાપરા નામ લીધું એટલે વાર્તા પૂરી લે. અને ઓયકણે પેલો ડાયલોગ લાગુ પડે ચિયો કે આ ધમકી આલી છે ને, એટલે થોડું સાચવીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને આજે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હા, એટલે ગરમી તો કરી ગયા છો, પણ તમને હજુ મારી ખબર નહીં. હા, ચી જગ્યાએથી અને ચોથી અને ચોકનથી તમને ઉપાડી લેવાની એ બધું ડેરિંગ આવડે આ બંકાને, તમને કહું હું. હા, આમ તો આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? અને ભમાવાની બહુ આદત છે એમ. હા, એટલે આપણે માતાજીની જય બોલાવાની છે. હે? આવી વાત સાચી. મોટા સાપરાઓ સોઢા પરમાર એટલે વાર્તા પૂરી લ્યા. આ બધા ઘેર ઘેર બંકા ભર્યા છે લ્યા. આ તો પાટણમાં ખાલી એક છે, બાકી મોટા સાપરામાં બધા ઘેર ઘેર બંકા ભર્યા છે એમ. એટલે આપણે માતાજીની જય બોલાવવાની છે, બરાબર? હર્ષિત માની, બરાબર? મારી કુળદેવી હર્ષિત જ છે, બરાબર? એટલે બે ધધર કરીને બધાને જય બોલાવવાની છે માતાજીની. બોલીએ શ્રી હર્ષિત માત કી જય. અવાજ નહીં આવ્યો, અવાજ નહીં આવ્યો લ્યા. હા, બોલીએ શ્રી હર્ષિત માત કી.
વાહ, ખરેખર જબરજસ્ત અવાજ આવે છો. આમ તો હાથોનો છૂટો છું, બરાબર છે, ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં, બરાબર. તોય મારો બેટો અમુક વખત છે ને આખા વિડીયોમાં દાદાગીરી કરો અને છેલ્લે જબરદસ્ત માર પડે છે. એનું કોઈ સમજાતું નહીં, એનું કોઈ સમજાતું નહીં, પણ એ ગમે એવું હોય. બાકી હવે આ વખત તો એવું કરવું છે ને, સ્ટાર્ટિંગમાં મારવા છે ને એન્ડમાં મારવા છે, પાછું નાહી જવું છે. શું કેવું? હે, સાચું ખોટું? એટલે જો આ બંકો કો ગમે ઈ કો, એ બધું તમારા સપોર્ટથી. તમે છો તો હું છું, બરાબર છે. હે, જે છો ને એ બધું પબ્લિકના સપોર્ટથી એમ. આ ભાઈ આપણે સિંગર, એનું નામ સારું છે, એનું નામ મેં વાપરેલું છે, એને રમેલું જોઉં છું, બધું જોઉં છું, બરાબર છે સંદીપભાઈ. એટલે પબ્લિક વગર, સપોર્ટ વગર કોઈ આગળ આવતું નહીં, બરાબર. જય માતાજી.
શું તો તમારું શું તો અંતરની વાત ભુવાજી કને જઈ ગયો. મારી રમતી આવે. હે રમતી આવે, માં રમતી આવે, આજ માર મેલડી રમતી આવે. એ હરખે આવે માં હરખે આવે, આજ માર મેલડી જોવા આવે. કરાવે ભાઈ લીલા લેર કરાવે ભાઈ, લેર કરાવે ભાઈ લીલા લેર કરાવે ભાઈ. મારે રંજીત ભાઈ, મારે રંજીત ભાઈ, એ મારે રંજીત ભાઈ.
ના ના, ભલે ઊભા. ઈકો શું ખરેખર મોટા છાપરા, હે? મોટા છાપરા નામ લીધું એટલે વાર્તા પૂરી લે. અને વાયકાને પેલો ડાયલોગ લાગુ પડે ચિયો કે આ ધમકી આલી છે ને, એટલે થોડું ફાંકીને ફરજો. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકો છે ને આજે જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું. હા, હા, એટલે ગરમી તો કરી ગયા છો, પણ તમને હજુ મારી ખબર નહીં. હા, ચી જગ્યાએથી અને ચોથી અને ચોકનથી તમને ઉપાડી લેવાની એ બધું ડેરિંગ આવડે આ બંકાને, તમને કહું હું. હા, આમ તો આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? અને ભમાવાની બહુ આદત છે હું. હા, એટલે આપણે માતાજીની જય બોલાવવાની છે. હે? એ વાત સાચી. મોટા સાપરામાં સોઢા પરમાર એટલે વાર્તા પૂરી લ્યા. આ બધા ઘેર ઘેર બંકા ભર્યા છે લ્યા. આ તો પાટણમાં ખાલી એક છે, બાકી મોટા સાપરામાં બધા ઘેર ઘેર બંકા ભર્યા છે એમ. એટલે આપણે માતાજીની જય બોલાવવાની છે, બરાબર? હર્ષિત માની, બરાબર? મારી કુળદેવી હર્ષિત જ છે, બરાબર? એટલે બે સધર કરીને બધાને જય બોલાવવાની છે માતાજીની. બોલીએ શ્રી હર્ષિ.